નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વઅધ્યયન પોથીનો ભાગ છનો પાઠ સત્તર જીવન નિર્વાહની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો સ્વઅધ્યયન પોથીના ભાગ છના સામાજિક વિજ્ઞાનના પાઠ સત્તરનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યયન પોથીનો ભાગ છનો પાઠ નંબર સત્તર જીવન નિર્વાહ. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. તો આ રીતનું પેલું છે, નીચેનામાંથી કયું વિધાન માછીમારના વ્યવસાય સાથે સુસંગત છે? તો વિધાન પેલું બીજું, એટલે કે ઓપ્શન નંબર એ. ત્યાર પછી બીજું, જીવન નિર્વાહ માટે રોજગારી મેળવવા કઈ બાબત સૌથી મહત્વની છે? તો આપેલા તમામ, ડી. ત્રીજું, ગ્રામ્ય વિસ્તારના લોકોનો મુખ્ય વ્યવસાય કયો છે? તો બી, ખેતી. ત્યાર પછી ચોથું, શહેરમાં ફૂટપાથ પર લોકો ક્યાં ક્યાં રોજગાર કરતા જોવા મળે છે? ડી, આપેલા તમામ. પાંચમું, નાના ખેડૂતો જીવન નિર્વાહ કેવી રીતે ચલાવતા હોય છે? તો ડી, આપેલા તમામ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, પર્યાવરણ સાથે જીવન નિર્વાહની વ્યવસ્થા એટલે ગામડાનું જીવન, સાચું. બીજું, માછલી એ દરિયાઈ જીવ છે, સાચું. ત્રીજું, આધુનિક સમયમાં કૌશલ્યના આધારે કામ મળતું નથી, ખોટું. ચોથું, ઉદ્યોગનું પાણી અને પ્લાસ્ટિક નદી નાળાને પ્રદૂષિત કરે છે, સાચું. પાંચમું, શહેરમાં રહેતા લોકો રોજગારી મેળવવા માટે ગામડામાં આવે છે, ખોટું. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. એમાં પેલું, ખેતરનું ખેડાણ સી, મે અને જૂન. બીજું, બીજ રોપણી ઈ, જુલાઈ અને ઓગસ્ટ. નીંદણ કરવું બી, સપ્ટેમ્બર ઓક્ટોબર. અને પાકની લણણી તો એ, નવેમ્બર ડિસેમ્બર. તો પહેલામાં સી, બીજામાં ઈ, ત્રીજામાં બી, ચોથામાં એ. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. પેલું, ગામડું ચેકવાનું છે, શહેરમાં રોજગારી મેળવવી ખૂબ જ કપરું કામ છે, નીચે લખી નાખવાનું છે વાક્ય. ત્યાર પછી બીજું, ગ્રામીણ જીવનમાં જીવતા લોકો ઓછી સુવિધાનો ઉપયોગ કરે છે, વધુ ચેક નાખવાનું છે. ત્રીજું, ઔદ્યોગિક રોજગારી ગામડું ચેકવાનું, શહેરમાં વધુ મળી રહે છે. ચોથું, શહેર ગામડામાં વ્યક્તિ એક કરતાં વધારે વ્યવસાયના કામ સાથે જોડાઈ હોઈ શકે છે. અને પાંચમું, આપણા દેશમાં બે હજાર ચેકવાનું, પાંચ હજાર કરતાં વધારે શહેરો છે.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલ નીચે આપેલ પારિભાષિક શબ્દની સમજ આપો. એમાં પેલું જીવન નિર્વાહ. વ્યક્તિ પોતાના અને પરિવારના ગુજરાન માટે જે કામ કરે અને જે આવક મેળવે તેને જીવન નિર્વાહ કહે છે. રોજિંદી જરૂરિયાતો જેમ કે ખોરાક, વસ્ત્ર અને નિવાસ માટે આ આવક જરૂરી છે. બીજું ખેત મજૂરી. ખેડૂતના ખેતરમાં દૈનિક કે મજૂરી પર કામ કરવું એ ખેત મજૂરી કહેવાય. વાવણી, નીંદણ, સિંચાઈ અને લણણી જેવા કામો તેમાં આવે છે. ત્યાર પછી ત્રીજું ઔદ્યોગિક રોજગારી. કારખાનાઓ અને ઉદ્યોગમાં મળતી નોકરીઓને ઔદ્યોગિક રોજગારી કહે છે. ફેક્ટરીમાં માલ બનાવવું, મશીન ચલાવવું વગેરે કામ તેમાં સામેલ છે. ચોથું જમીનદાર. જે વ્યક્તિ પાસે ખેતી માટે વિશાળ જમીન હોય તેને જમીનદાર કહે છે. તે પોતાની જમીન પર ખેતી કરે અથવા અન્યોને ખેતી કરવા આપે છે. પાંચમું છૂટક વ્યવસાય. નાના પાયે ગ્રાહકોને સીધા માલ વેચવાનો વ્યવસાય છૂટક વ્યવસાય છે. દુકાનદાર દુકાનદાર દ્વારા રોજિંદા ઉપયોગની વસ્તુઓ વેચવી તેનું ઉદાહરણ છે. પ્રશ્ન છ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ લખો. પહેલું, તમે ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલ છો. ચોમાસા સિવાયના સમયમાં જીવન નિર્વાહ માટે તમે શું કરશો? જો હું ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલ હોઉં તો ચોમાસા સિવાયના સમયમાં પશુપાલન, દૂધ વેચાણ અથવા નાનો ધંધો કરી જીવન નિર્વાહ કરું. જરૂર પડે તો મજૂરી કામ અથવા હસ્તકલા કામ પણ કરી શકું. આ રીતે વર્ષભર આવક મેળવી શકું. બીજું, તમે મોટા થઈને જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય કરશો? હું મોટો થઈને શિક્ષક બનવા માગું છું. આ વ્યવસાય દ્વારા હું યોગ્ય આવક મેળવી શકું અને વિદ્યાર્થીને શિક્ષણ આપી સમાજની સેવા પણ કરી શકું. શિક્ષકનો વ્યવસાય માન્ય અને જવાબદારીભર્યો છે. ત્રીજું, માછલી પકડવા માટે કયા કયા સાધનોની જરૂર પડે છે? માછલી પકડવા માટે જાળ, કાંટો, દોરી, નાવની જરૂર પડે છે. કેટલાક માછીમારો મોટા જાળ અને ખાસ સાધનોનો ઉપયોગ કરે છે. દરિયામાં જતા સુરક્ષા સાધનોની પણ જરૂર હોય છે. ચોથું, સામૂહિક શેરી શહેરી સામૂહિક શહેરી જીવન નિર્વાહ એટલે શું? શહેરમાં લોકો પરસ્પર સહકાર અને વિવિધ વ્યવસાયો દ્વારા જીવન જે જીવન નિર્વાહ કરે છે તેને સામૂહિક શહેરી જીવન નિર્વાહ કહે છે. દુકાનદાર, મજૂર, ડ્રાઈવર અને કર્મચારીઓ એકબીજા પર આધાર રાખે છે. આ રીતે શહેરનું જીવન પણ ચાલે છે. પાંચમું, ગામડામાંથી કઈ કઈ ચીજવસ્તુઓનું વેચાણ શહેરોમાં કરવામાં આવે છે? ગામડામાંથી અનાજ, શાકભાજી, ફળો, દૂધ, કપાસ અને લાકડી જેવી ચીજવસ્તુઓ શહેરમાં વેચાય છે. શહેરના લોકો રોજિંદા ઉપયોગ માટે આ વસ્તુ ખરીદે છે. ગામડા અને શહેર વચ્ચે વેપારનો સંબંધ રહે છે.
છઠ્ઠું, ચોમાસાના દિવસોમાં દરિયો ખેડવા દરિયો ખેડવો કેમ જોખમકારક હોય છે? ચોમાસાના દિવસોમાં દરિયામાં તોફાની પવન અને ઊંચા મોજા ઉઠે છે. આથી નાવ ડૂબી જવાની અથવા અકસ્માત થવાની શક્યતા રહે છે. તેથી આ સમયમાં દરિયો ખેડવો જોખમકારક ગણાય છે. સાતમું, તમારા ઘરની આસપાસના વિસ્તારમાં કઈ કઈ ચીજ વસ્તુઓની દુકાનો આવેલી છે? મારા ઘરની આસપાસ કરિયાણા, શાકભાજી, દૂધની દુકાનો આવેલી છે. સાથે દવા દુકાન અને સ્ટેશનરીની પણ દુકાન છે. આ દુકાનો દ્વારા રોજિંદી જરૂરિયાતોની વસ્તુઓ પણ સરળતાથી મળી રહે છે. પ્રશ્ન સાત, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમારા ગામ કે શહેરની આસપાસ આવેલા ઉદ્યોગ કે ઔદ્યોગિક વસાહતો વિશે માહિતી એકત્રિત કરી હસ્તલિખિત અંક તૈયાર કરો. મારા ગામની આસપાસ એક ઔદ્યોગિક વસાહત આવેલી છે, જ્યાં વિવિધ કારખાનાઓ કાર્ય કરે છે. અહીં કપાસ, દૂધ ઉત્પાદનો અથવા નાના ઉદ્યોગમાં વસ્તુનું ઉત્પાદન થાય છે. આ ઉદ્યોગોમાં ઘણા લોકો રોજગાર મેળવે છે. ઉત્પાદિત માલ અન્ય શહેરોને અને અન્ય રાજ્યોમાં મોકલવામાં આવે છે. ઉદ્યોગોના કારણે વિસ્તારનો આર્થિક વિકાસ થાય છે. સ્થાનિક લોકોના આવકના સારા સાધનો મળે છે. આથી ગામનો વિકાસ ઝડપી બને છે. બીજું, તમારા ગામ શહેરમાં કામ કરતા વિવિધ વ્યવસાયો, દરજીકામ, કરિયાણાના દુકાન, સાયકલના પંચર કરનાર વગેરે વિશે માહિતી મેળવી તેની નોંધ કરો. મારા ગામમાં ઘણા લોકો વિવિધ વ્યવસાય સાથે જોડાયેલા છે. દરજી કામ કરનાર લોકો કપડાં સીવી જીવન નિર્વાહ કરે છે. કરિયાણાના દુકાનદાર રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ વેચે છે. સાયકલના પંચર કરનાર વાહનોની મરામત કરે છે. દૂધવાળા, વાણંદ અને લોહાર જેવા લોકો પણ પોતાની સેવાઓ આપે છે. આ બધા વ્યવસાયકારો ગામના જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેના કારણે લોકોની રોજિંદી જરૂરિયાતો સરળતાથી પૂરી થાય છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ છ વિશે સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ મેથ્સ બાય પંકજ કાપડિયાને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.